સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. આ પવિત્ર કાળુભાર નદીને કાંઠે મહાદેવ અને હનુમાનજી મહારાજ બિરાજે છે. પરમ પૂજ્ય મહંત શ્રી સંત શિવનાથ બાપુ બિરાજે છે. પવિત્ર અને સુંદર જગ્યા છે. હા, વાણ કહે ભટકીશમાં, મંથન કરી લે મનમાય, સમજીને સૂઈ રહે તો કરવું પડે નહીં કાંઈ. જાય. આ બાપુનું આશ્રમ છે, શિવનાથ બાપુ. આ મહાદેવ છે અહીંયા, ત્રિભુવનેશ્વર મહાદેવ અહીંયા બિરાજે છે. બિલ્લી વૃક્ષના ઝાડ નીચે ત્રિભુવનેશ્વર મહાદેવ અને હનુમાનજી મહારાજ બિરાજે છે. આ ધૂણો છે, આ હનુમાનજી મહારાજ છે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. સુંદર અને પવિત્ર જગ્યા છે. મહંત શ્રી શિવનાથ બાપુ માતાજી અહીંયા બિરાજે છે. પણ એ ધૂણો છે. આદેશ આદેશ માતાજી.
આદેશ બાપુ, આદેશ આદેશ.
આદેશ આદેશ. આ શિવનાથ બાપુ છે. કાળુભાર, પવિત્ર કાળુભાર નદીને કાંઠે શિવનાથ બાપુ ભજન કરી રહ્યા છે, અહીંયા બિરાજે છે. હા, આ કાળુભાર નદી છે. જો આ પડખે કાળુભાર નદી છે. નદીમાં ભરપૂર પાણી ભરેલું છે.
છે ધ્યાન કુટી રામ.
હે, આ પર્ણકુટી.
હા, ધ્યાન કુટી છે ભજન માટે.
હા હા, બોલો હવે.
ત્યાં મેં કીધું આ કાળુભાર ને કાંઠે ત્રિવેણી કહેવાય ને.
હા હા, ત્રિવેણી છે.
હા, ત્રિવેણી ને કાંઠે શબરીની ઝૂંપડી હોય એમ પર્ણકુટી બનાવી છે.
બરાબર.
ધ્યાન કુટી.
હા, ત્યાં પર્ણકુટી હમણાં બતાવું.
હા, એ બતાવો બાપુની પાદુકા ને બાપુનો ફોટો ન્યા છે.
હા, બરાબર. હાલો, આ પર્ણકુટી અહીંયા માતાજીએ બનાવી છે અને આની અંદર એ ભજન સ્મરણ કરે છે. જો આ પર્ણકુટી જુઓ, આ શિવનાથ બાપુ આ પર્ણકુટી બનાવી છે. જુઓ, આ પર્ણકુટીની અંદર એ ભજન સ્મરણ કરે છે. હા, ખુલે. જો અહીંયા શિવનાથ બાપુ બિરાજે છે. અહીંયા મોરારી બાપુનો ફોટો રાખેલો છે. અહીંયા અખંડ જ્યોત ચાલુ છે. આ આસન, અહીંયા માતાજીનું આસન છે, અહીંયા બિરાજે છે. અહીંયા તે ભજન સ્મરણ કરે છે. જો ગુરુ કૃપા હિ કેવલમ, ગુરુ કૃપા હિ કેવલમ. આ પર્ણકુટી છે. આ પર્ણકુટીની અંદર અહીંયા બાપુનો ફોટો છે, મોરારી બાપુનો. અહીંયા માતાજી બિરાજે છે. આ પાદુકા છે. જો આ પાદુકાની સેવા પૂજા કરે છે. રામાયણ વાસે છે, ભાગવત વાસે છે. જો, અને ભજન સ્મરણ કરે છે. અહીંયા રામની વાટ જોતા હોય એમ શબરીબાઈ ઘોડે પોતે શિવનાથ બાપુ ભજન સ્મરણ કરે છે. આ પવિત્ર અને સુંદર જગ્યા છે. અહીંયા હનુમાનજી મહારાજ બિરાજે છે, મહાદેવ બિરાજે છે. સુંદર જગ્યા, પવિત્ર જગ્યા છે. આદેશ આદેશ, લ્યો આદેશ આદેશ
આદેશ આદેશ આદેશ.
હા, બોલો સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ. જય હો.